તો જય માતાજી ફ્રેન્ડ્સ, અને અમારી આખાનગરી ટીમ તરફથી જય રોમાપીર. ખાસ જણાવવાનું, અમારી આખાનગરી ટીમ અમે કોમેડી વિડીયો બનાવીએ છીએ અને જો તમે વિડીયો જોતા હોય તો અમારે થોડો વોચ ટાઈમ ખૂટે છે, તો બે હાથ જોડીને વિનંતી કરું છું કે વિડીયો થોડું જોવાનું રાખો અને શેર કરવાનું રાખજો, અને વિડીયો ગમતા હોય તો સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને આ અમે મિસ્ટર ઇન્ડિયાનું જે અમે વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે, તો વિડીયો જોવાના મજા આવે તો વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. અમારા પંકજભાઈ બે શબ્દો કહેશે.
રામાપીર મિત્રો, આપણી મિસ્ટર અખાનગરી ચેનલ તમે બધા વિડીયો જોતા જ હશો, અમારા ફેમિલી સાથે જોઈ શકો છો. આપણા વિડીયોમાં કોઈ ખરાબ વસ્તુ આવતી નહીં કે કોઈ ખરાબ શબ્દ વાપરવામાં આવતો નથી મિત્રો. પણ અમારો થોડો વોચ ટાઈમ ખૂટે છે. અમારી ટીમ ફૂલ મહેનત કરે છે. તમે સપોર્ટ કરો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જબરદસ્ત ભૂખ લાગી છે. લાકડો કાપીને આવ્યો, એ બે ભારા લાકડો કાપ્યો આજની. જબરદસ્ત ભૂખ લાગી છે મને. તપાસ કરવા દે, આવા મેળવા દે, કોકને વાગશે. અરે ઓહો હો હો, મરચો બનાવ્યો છે, તીખો મરચો, બાજરીનો રોટલો. બહાર લઈને જવા દે, અંદર તો અંધારું પડે. બહાર ખાટલા બેસી બેસીને ખાવા દે મને તો. સરસ. એટલે હાથ ધોવાનું ભૂલી ગયો, હાથ ધોવા પડશે. મરચું રોટલો બે ખાવા દે. ચીખો મને લાગે મરચો ચીખો ના હોય તો સારી વાત છે. હા, જબરજસ્ત બનાવેલું સિનિયર તો મરચો જબરજસ્ત બનાવ્યો. મરચો ખાવાની મજા આવી ગઈ છે.
મંગા, શું કરો?
હા, હા હા હા, આવો આવો બચુબા.
ખાવાનું ચાલે ખાધે વગર બે ખેતરમાં અહીંયા
હા, અને અહીંયા ખાધું નતું. 2 વાગ્યા બપોરનો જોતો ત્યાં હાલ આવ્યો હમણાં 2 વાગે.
તેવું કર્યું છે તમે લાકડો કાપ્યા?
હવે લાકડો બે ભાડા કાપ્યો. હવે હાથ બગડેલા એને ગરમ ગરમ કરવા છે.
હા હા, ખાઈને વાંધો નહીં.
તમે ખાવું?
ના, હું તો ખાઈને આવ્યો.
ખાવું જ ખાઈ લો, રોટલો પડ્યો.
ના, હું ખાઈને આવ્યો. હું તો ખાઈને આવ્યો.
હા, ખાઈ રહ્યા?
હા, ખાઈને નીકળ્યો તો આ બાજુ પેલા મંગા ભેળો થતો નીકળ્યો તો આ બાજુ.
સારું પાડતા હું મિલતો આવું હમણાં બધું.
ખાઈ રહ્યા એટલે
ખાતો તો ને તમે આ યાર, એટલે તમે થોડી વાર ખાઈ.
ખાઈને આવું તું
બહુ દાડે ગોમમાં આયા ને.
હા, તો પેલા મંગન ખબર કાઢી અને ઇથર ને હરી જઈએ, બરોબર? છેલ્લા હાથ દાડે થયા આ આઈએ.
થાક ભેગા થઈને ઘેર જયું ફરી જ જવું હોય તો બહુ થાકી જઈએ, કારણ કે હાથ 8 દાડાથી ગામમાં આવ્યા નતા.
એટલે ભેગા થયા નહીં ને તે ભેગા થઈને જઈએ. હા હા, પછી તો બે દાડા થાક જ ઉતારવાનો હોય ને.
મંગો હક નહીં જોવા દે, બેઠા છે આગેવાનના બે.
એ લ્યા, લ્યો તા જતા આઈએ. ભેગા થઈએ.
હા હા હા, કેવું આગેવાન?
ભલે ભલે ભલે.
એ આવો.
એ આવો વિકુભા.
હા, આવો.
બેહો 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 બેહો.
કેવું?
બધું બેહવાનું.
બોલો બોલો.
યાત્રા કરવા જતા, કેવી રહી યાત્રા તમારી?
ઓહો, સારી મજા આવી ગઈ.
હા, મજા આવી જાય કે એવું?
તાર તમે તો આટલા દાડે પાછા વળ્યા. તાર
હાથ
કેટલા દાડા થયા તે?
હાથ દાડા થયા
દાડા થયા.
8 દાડા.
તો
તા
ઓહો હો, તે કોઈ લાયક ના લાયા અમારો લે?
આ થાકી લોટ પોત થઈ જાય. એટલે આ કશું લાયા નહીં,
હા,
મોજ શોખ મારીને જ પાછા આવીએ,
કશું લાયા નહીં, ખાલી મોજ ચોકમાં પાછા
કોક લાબુ તું,
કશું લાયા નહીં.
આવીએ.
કોક લાબુ નતું.
કશું કોઈ લાયા જ નહીં.
ના,
મોજ શોખ મારવા જ જતા, હાથ દાડા ફરીને આવ્યા
ભાઈ
એ નહીં,
શાંતિ.
ખાલી ફરવા જ જતા
હા,
તાર
તમારે ઘેર બેઠા બેઠા મંગાનું ઉપાય અમારે લાવવાનું
અરે પણ એમ કોક વસ્તુ
લેતા
ના ભાઈ,
તો લાવવું હતું
તો ભાઈ કોક
કશું
નેનું મોટું
લેતા આવીએ.
લાયા નહીં અમે તો, કોઈ લાયા નહીં.
અમારા ઓલે. હા, કોઈ લાયા નહીં?
હા, કોઈ લાયા નહીં. ના, પરસાદે લાયા નહીં.
અરે યાર, આવું ચાલે?
હા લ્યો, આ તો હાથ પગના હી લઈને હેડે આયા.
બસ
આવું ના ચાલે યાર, કોક તો લાવવું હતું કે
અલા
ના, પણ લાયા જ
એમ કેવું.
મંગા ફરવા જ જતા અમે,
નહીં, ખાલી ફરવા જ જતા અમે તો,
હા,
ફરીને પાછા આયા હાથ દાડા રહીને.
કોઈ લાયા જ નહીં. જ્યાં લુગડા લઈને જતા ને એને પાછો લઈને આયા.
ઓહો, બધો તમ કરીને આયા?
બધોય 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 ફરીને આયા. ડાકોર, પાવાગઢ, મહીસાગર નદી, બધો ફરીને આયા.
ઓહો, એટલો બધો તમ ફરીને આયા?
તાણ અમે તો આટલા દાડા કાઢીને આયા, તો આ દાડા ફરીને આયા ને મજા આવી ગયું તાણ.
ઓહો હો, 107 દાડા કાઢીને આયા. મારી જબરજસ્ત થાય ને, તો મજા આવી જાય ને.
હો,
બસ તાર આપણે મજા આવે એવું તો. અને કશું લાયા જ નહીં આમ તમે?
હા મંગા,
લાવવું તો બધું બધા ભાઈઓ માટે હતું, છ ભાઈઓ માટે.
હા,
પછી ઉપાડ લાવવાની કસ હતી, કોઈ ઉપાડ લઈ જાય ચિયો.
અને એટલે તો કોઈ મોટું જબરજસ્ત 2 ટન કે 3 ટનનું લાવવાનું હતું.
પણ મંગાઈ લેવા વળતા હતા તો કેટલી વસ્તુ આમ જોઈ ના પાડ આવે એટલી તો વસ્તુ હતી.
નાની નાની વસ્તુઓ તો લાવવી હતી કે?
પણ નેની નેની પણ ભાવ તું વાપરો ને તો આવડી વસ્તુ લેવા જાય તો રૂપિયા 100 રૂપિયા,
એ
ઓહો હો હો,
તો આવડું ચકતું પ્લાસ્ટિક નું લેવા જાય 150 રૂપિયા.
એક તો લાભી હતી, એક
એવા એવા ભાવ હતા?
આ ભાવ ખોટા લહી.
ના હોય,
એના કરતા આપણે દુકાનથી લઈએ ને તો સારું, 10 રૂપિયામાં આવડું ચકતું મળે. અને 10 હા વાટી લેવા જઈએ તો રૂપિયા 150 લે.
10 રૂપિયામાં ચકતું. ઓહો,
અને એક ભાઈ માટે લવાય નહીં, નકર પા પેલા
ના એક ભાઈ,
લાભો.
પોતરી જાય.
હા એ તો સાચી વાત.
હા
લાવો તો બધાનું લાવો,
એટલે બધું એકેય માટે નહીં લેવું, કોઈ લેવું જ નહીં.
એ વાત સાચી.
લાવો તો બધાનું લાવો ને પછી રવા દો.
નકર પા રિયા તો પા કે પેલો હારો ના અમે ખોટા,
ખોટા.
હા, એવું થાય,
હા
એવું થાય.
સાચી વાત.
એના કરતા કોઈ લેવું જ નહીં.
હા, એ વાત સાચી છે.
જીતુન કીધું.
હા, તે થાક બાક લાગ્યો હશે તમને?
થાક તો લાગ્યો છે.
થાક તો ધરીને લાગ્યો હોય, જઈ શાંતિ
થાક તો લાગ્યો હશે, કશો વાંધો, આરામ બારામ કરો તાર ઘેર
થોડો
હવે જઈને આરામ કરીએ
જઈને.
આરામ કરો.
હવે.
હા, ઘેર જઈને આરામ આરામ કરો.
હા
હા, મળીએ કાલે આરામ કરીને.
એ હા
કશો વાંધો નહીં, મળીએ હો.
એ હા,
એ હા
હા લ્યો.
લેડો રાજુ તો લેડો.
એ હા હા
એ હા,
હા, લે આવજો હો.
એ આવજો.
હા આવજો હો.
જો.
હજુ તું જા ઘેર ને આરામ કર, કાલ મળીએ.
હા તે કાલ મળીશું બરોબર બે દા.
હા ના, એ હા, કાલ મળીએ.
હા હા. એ ભૂપત, વાત તો પેલી વસ્તુ લેતા જાઓ કે મને જોતા ફાવતી નહીં.
હા, કઈ વસ્તુ? એ ઘડિયાળ મળી હતી તે લઈ જાઓ, છોકરા પહેરશે ઘેર.
પેલી હા પેલી ઘડિયાળ આપણને મળી હતી ને, શું કોને ખબર પડતી નહીં, તમે લઈ જાઓ.
એવું છે?
હા હા તમે લે.
ના તો તમારે એમ થાય કે મને મળી હતી.
ના ના વાંધો નહીં, તે રાખજો તમે, મને જોતો ખબર નહીં પડતી હવે હો ને.
એ હા, રેડો. એ હા હા.
એ હા.
કરણ,
હા,
શું કરતો હતો ઘરમાં?
બાટલા ભરતો હતો.
બાટલા બધું શાંતિ ને? એકલો ઘેર કોઈ ચિંતા નથી ને?
હા, ના, તમારે જેવું
બસ તાર બસ સારું, થાકી ગયો હું. દે કરણ, બહુ થાકી ગયા કરણ.
લાયા કોઈ માવલે?
તાર માટે હું તો કોઈ લાવ્યો નતો, બાપા પેલા જીતુબા ને એમને ઘડિયાળ મળી હતી, એમને મને આપી કે તમારો છોકરો પહેરશે તો તમે પહેરજો.
ઓવા, શું વાતે કરી આલું?
ઘડિયાળ આપો ને તમે પોણી પોણી તો આલો તો બેઠો ને કોઈ લાયા?
લ્યો,
આઈ કાકા કોઈ પૂછવાનું નહીં, કોઈ લાયા? પોણી પોણી પીવો, બેહો.
એવું જોઈએ ને ત્યાં કોઈ.
લે એવું તમને મજા જ લાગે, અમે ઘેર નતા તે સારું કહેવાય.
ઓવા,
ભાઈ તમારી ખબર મને ઉભાડો બે આલુ તમને ઘડિયાળ હવે હું તો ફરવા ફરવા તો નતા ગયા ને?
ચોય જ નહીં.
હા એમ જો આ ઘડિયાળ પેલા જીતુબાદ મળી હતી, એમને મને આલી.
ઓહો, જબર હોનાની એકું
હવે તો મળેલી છે, હોનાની તો હાચવજે, ખોઈ ના કાઢે કે તોડી ના નાખે.
હોનાની જ લાગે. હા, એ હા,
શું કીધું? હા, ખાવાનું
કોઈ નહીં, હું તો ખાઈ લીધું જાતે રોતી.
તો અમારા માટે બનાવ્યું નતું તમ
ના, તમે તો કીધું કે હું આજ આવવાનો,
પછી તો બનાવી તો રાખવું પડે કે કાકા આવતા કરતા ગમે ત્યારે કાકા તો આવે.
તે ફોન ના કરાય?
ફોન કોના કરું? તાકડે હતો ફોન
કોકને કીધું હોય તો બાજુ.
કોકનો બાજુ તો કે તને ખબર પડે કે આટલા બધા દાડા થયા, 6-7 દાડા તે કાકા તો આજ આવશે.
હવે મને શું ખબર?
તો હવે કરશું કે ખાવાનું આપણે કોઈક કરવું પડશે, ભૂખ લાગી છે, થાક લાગ્યો, બહાર જવાય એવું જ નહીં, આ પગ તો હેડાતું નહીં.
જઈએ તે ચોક બહાર.
સમજો, ચા બનાવી દે એમ કર.
હારું, એ હા,
હે ને, ચા બનાવી દે, ચા પી લઈએ છોટો અને પછી હું આરામ કરું.
એ હા, હારું,
હે ને? હા, અને ખોવાઈ ના જાય ધ્યાન રાખજે.
એ હારું, હારું.
હા, તોરા નહીં પાહો, કોઈને હાલે નહીં. એ હા,
કાકા ફોન તો આલો જોવા.
બસ આ કાકા ઘેર આવીને બેહ્યા ને લાવો ફોન.
હાલો કે
તમને ચા બનાવવા મોકલ્યા હતા તો પાછા ફોન લેવા આવ્યા.
બનાવું પણ ફોન તો આલો.
હાલો, ચા બનાવો અને ફોન જોવામાં તો ના હાલતા, પેલા ચા બનાવજો.
એ હારું.
એ હા.
નમસ્કાર મિત્રો, મારી એક ઘડિયાળ ખોવાઈ છે, એ સામેથી નજીક આવે, તે જેને પણ મળે એ મારી બાપ દાદાની જૂની નિશાની છે, જેને પણ મળે તો મને કોન્ટેક્ટ કરો. અને એ નિશાની મારી છેલ્લી હતી અને મારા બાપ દાદાની હતી, એટલે એ ચમત્કાર ઘડિયાળ હતી કે હું સ્વિચ દબાવું ને હું ગાયબ. એ માટે જેને બી મળે તો મને કોન્ટેક્ટ કરજો.
મને જો દે યાદ ના ઘડિયાળ હોય.
એનો એ મને પાછી આપી દેજો, નકર એનો કોઈ દુરુપયોગ થઈ જશે છે.
લાગે ગાયબ થઈ ગયો, મને કાકા જોઈ જાય દે હવે. કાકા તો ગયા, ગાયબ થઈ ગયો, કાકાને ખબર નહીં પડતી લાગે.
આ મચ્છર મચ્છર આના ચપચે ઊંઘવાની મચ્છર મચ્છર બહુ કઈ કરણ અઠવાડિયું ઘર એકલું આવ્યું તો ઘરમાં કોઈ પેલું એ કર્યું નહીં. મચ્છર આવું ના કરે. કોઈ હ નહીં લે, આ કોઈ હ નહીં, કોણ આવું કરે? જોવું પડશે લે. કોણ? કરણ બેટે, એ કરણ, કરણ, કરણ તો ગયો. કોઈક આવ્યું લાગે. હ,
હવે મને કાકા જોઈ જઈને બેહવા દે.
કરણ તો જતો રહ્યો છે કે ઘરમાં શું થાય છે? ઊંઘવાની દે તું, કોણ આવ્યું છે?
હવે સ્વિચ દબા દે.
કરણ,
કાકા
તું તને ચા બનાવે એકલો તું તો આવ્યો તું બોલ.
આટલે જ હતો ને, ગાયબ થઈ ગયો તો.
આ હું અઠવાડિયાથી ઘેર આવ્યો તો થાકી ઊંઘ્યો તો તને ના ગમ્યું?
હા,
હા હા, હું બોલ.
પણ હું તો ગાયબ થઈ ગયો તો.
હા, આ હું થાકીને આવ્યો તો ગાયબ છે ને, ગાયબ થયો તું
ઓ નહીં, આ તમે લાવી નહીં.
ઓનાથી ગાયબ.
ઓવા તમે જો ટ્રાય કરી જુઓ, બધા ચેક કરી જુઓ, ચેક તો કરી જુઓ.
હું ગોડો હું? હા, આ હાઈટ વારનો થયો. હા હા, એવું તને કોને કીધું?
ઓવા આ સમાચારમાં આવ્યું.
જે સમાચારમાં આવ્યું મને બતાય પેલા,
જો તમે લોક ખોલો.
બતાય મને સમાચારમાં બતાવજે.
સાબરમતી નદીમાં.
એવું ભરવા દે મને, ઉભો રે.
ઓવા
કોન્ટેક્ટ કરો. અને એ નિશાની મારી છેલ્લી હતી અને મારા બાપ દાદાની હતી, એટલે એ ચમત્કાર ઘડિયાળ હતી કે હું સ્વિચ દબાવું ને હું ગાયબ થઈ જતો. એ માટે જેને બી મળે તો મને કોન્ટેક્ટ કરજો. જેને બી આ ઘડિયાળ મળી હોય એનો એ મને પાછી આપી દેજો, નકર એનો કોઈ દુરુપયોગ થઈ જશે છે.
લાવજે ઘડિયાળ, લાય તું મારા જોડે લાય. પેલા જે તું ના હોય તો નાટક કરે. મને સીધો આવીને નતો કહી શકતો કે કાકા આવું સમાચાર ઊંઘ બગાડવાની યુઝ કર્યું.
પણ મેં યુઝ કર્યું, પણ મેં યુઝ કર્યું.
પેલા હાથે પહેરો.
હવે પહેરવી મારે.
હા, પહેરો.
તું કેમ મારે કરવાનું?
જીમ કરો, એમ કરો.
ના ના, અને જો આ ઘડિયાળ એવું થતું હોય ને તો કોઈને કહેતો નહીં પાહો કે આવી લાયા મારા કાકા.
સારું.
શું કીધું?
હા.
આ તો જીતુભાન મળી હતી, જીતુભાન ખબર પડે ને તો પાછા માગી લે કે લાવો, સમજ્યા?
ઓહો. સીધ દબાવો.
હા, બહુ ચીજ દબાવું. કરણ બેટી દેખાવ હું?
ના.
હા, ઉભો હું જોતો આવું.
ના.
પાછો મને રીચ કરી દે કરણ. કરણ
કાકડા સાઈડ આવી ગયા બા.
આવી ગયો ને તો અભર.
હા.
તું ચા તો બનાવી નહીં ને?
ના.
તો હું જઉં છું ગામમાં, મારે થોડું કોમ છે ને, તો હું ઓટો મારી આવું, બરાબર?
હા.
હું આવું પછી તું ચા બનાવજે. અને આ ઘડિયાળનું તું કોઈને કહેતો નહીં કે મારા કાકા એ ઘડિયાળ લાયા, બરાબર?
સારું. હા. સારું.
હું આવું ગામમાં જઈને, મારું થોડું કોમ ને તે આવું.
હા. હા.
હે ને? હા. આ નથી જેતા બધી ફરવા હેડો ને તો આપણો કાકો ભત્રીજા મારે અપશકન કરાયા હતા. આજ કાકા ભત્રીજાને મળી આવવું પડશે મારે. તો આજ મારો ભ્રમ રાજી થઈ ગયો, મને હારા હારી વસ્તુ અલાઈ દીધી. હા, આજ કાકો ભત્રીજો જ્યાં જોણી અહીંથી જ ગાયબ થઈને જવા દે એટલે કોઈ ભાડે નહીં ગોમમાં. હા, ગાયબ થઈ ગયો, કોઈ ભાડે જોવું. પેલા જોઈ લેવા દે કાકો ભત્રીજો છે કે નહીં. હા, પેલા બેઠા ખાટલામાં દેખાય તો છે, જવા દે અંદર. આ કાકા ભત્રીજાને રમ ભત્રી લેવડાવું કે નહીં હોય?